Panchmahal ના ગોધરા શહેરના પૂર્વ વિસ્તારમાં ન્યૂ ઇરા સ્કૂલની પાછળના પુલની હાલત બિસ્માર છે. આનંદનગર સોસાયટીથી આગળ આવેલા પુલની હાલત બિલકુલ જર્જરિત બની ચૂકી છે. પુલ નીચે સળિયાઓ દેખાઈ રહ્યા છે. મુખ્ય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને અનેક સ્કૂલ, 15થી વધુ રહેણાંક સોસાયટી અને કનલાવ તળાવ તરફ જવા માટે અનેક લોકોને આ નાળા પરથી પસાર થવું પડે છે. સતત ટ્રાફિકથી ધમધમતો આ બ્રિજ હાલ જોખમી બન્યો છે. એવામાં આ બ્રિજને રિપેર કરવાના નામ પર માત્ર મેટલ નાખીને સંતોષ તંત્ર માની રહ્યું છે, જેના કારણે લોકોના શ્વાસ અદ્ધર થયા છે. લોકોએ વહેલી તકે આ પુલને નવું બનાવવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આ પુલની નીચે જો તમે જોવા જશો તો તાર અને સળિયા પણ બહાર આવી ગયા છે અને આ પુલ ક્યારે તૂટીને પડી પડે એનું કંઈ પણ નક્કી નથી. જેથી મારી તો એવી તંત્રને નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ પુલનું કામ શરૂ કરી દેવામાં આવે.
અને પુલ અત્યારે બિલકુલ જર્જરિત અવસ્થામાં છે. એ ગમે ત્યારે તૂટી પડે અને મોટી કોઈ હોનારત સર્જાય એ પહેલા એને તાત્કાલિક યુદ્ધના ધોરણે એનું સમારકામ કરીને આ સમસ્યા સોસાયટીની હલ કરે એવી તંત્રને મારી વિનંતી.
ગુજરાત રાજ્યમાં પ્રથમ વરસાદને લઈ ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈ રોડ રસ્તા ધોવાની ઘટનાઓ પણ સામે આવી હતી. ગોધરા શહેરની વાત કરવામાં આવે, ગોધરા શહેરનો જે મુખ્ય કહી શકાય સ્પોર્ટ કોમ્પ્લેક્સ તરફ જવાનો વિસ્તાર છે, આપને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. આજે સ્પોર્ટ કોમ્પ્લેક્સ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આગળ ખૂબ ગંભીર ચેતવણી પણ લખવામાં આવી છે, ભારે વાહનોએ અહીંયાથી પસાર થવું નહીં. અહીંયા કોઈક વહીવટી તંત્ર દ્વારા એક આદેશ જાહેર કરવામાં આવ્યો છે, ભારે વાહનોએ પુલ ઉપરથી પસાર થવું નહીં. પરંતુ આનંદનગર વિસ્તારમાં એટલે કે જાફરાબાદ વિસ્તારમાં આનંદનગર સોસાયટી સહિત લગભગ 30 જેટલી સોસાયટીઓને જોડતો જે આ બ્રિજ છે તે બ્રિજ છેલ્લા 5 વર્ષથી ખૂબ જર્જરિત હાલતમાં છે. TV13 ગુજરાતીની ટીમ દ્વારા અહીંયા રિયાલિટી ચેક કરવામાં આવતા અહીંયા જે બ્રિજ છે તે બ્રિજ Panchmahal જિલ્લાનું મુખ્ય ગણાતું સ્પોર્ટ કોમ્પ્લેક્સને જોડતો આ મુખ્ય એક માર્ગીય બ્રિજ છે કે આના સિવાય બીજો કોઈ વૈકલ્પિક બ્રિજ પણ નથી. આપને જે દ્રશ્યો છે TV13ની સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે આ બ્રિજના જે સળિયા છે તે સળિયા પણ બહાર આવી ગયા છે. ટૂંકમાં કહી શકાય કે સ્થાનિક તંત્ર છે તેને હજુ ઊંઘ ઉડતી નથી. ગંભીરા બ્રિજ જેવી જે દુઃખદ ઘટના સર્જાઈ છે, આ બ્રિજની દુઃખદ ઘટના બાદ પણ અહીંના સ્થાનિક તંત્ર કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેનું કાગ ડોળે રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અહીંયાના સ્થાનિકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ પ્રકારની ચિંતા થઈ રહી છે, કઈ પ્રકારની હાલ સમસ્યા સર્જાઈ રહી છે, શું કહેવું છે, અહીંયા કઈ પ્રકારની હાલ સમસ્યા બ્રિજ પર સર્જાઈ રહી છે?
અહીંયા અત્યારે તો એક બ્રિજ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે. તદુપરાંત બ્રિજના સળિયા પણ દેખાઈ ગયા છે અને પિલ્લરોના સળિયા બી દેખાઈ ગયા છે અને બોર્ડ મારવામાં આવ્યું છે કે ભારે વાહનોનો પ્રતિબંધ છે, તો પણ ઉપરથી ભારે વાહનો નીકળી રહ્યા છે.
જી ચોક્કસથી, જે પ્રકારે સ્થાનિકો જણાવી રહ્યા છે, બ્રિજ પર ભારે વાહનોનો પ્રતિબંધ કહેવા છતાં પણ ભારે વાહનો જઈ રહ્યા છે.
શું કહેવું છે, કઈ પ્રકારની હાલ અહીંયા સમસ્યા સર્જાઈ રહી છે?
આ રોડની ખરાબીના લીધે અને બ્રિજ જર્જરિત થવાના લીધે ભયજનક પરિસ્થિતિ ના સર્જાય એના માટે સરકારને અમે આવેદન પણ આપેલું છે કે ભાઈ, આનું વહેલી તકે નિરાકરણ લાવે અને સમારકામ કરી આપે, કાં તો આના માટેની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે. આગળ આવેલી જે સોસાયટીઓ છે એ રહીશોનો માત્ર ને માત્ર આ એક જ રોડ છે, વત્તા અહીંયા મંદિર પણ આવેલા છે, સ્કૂલો પણ આવેલી છે. જો આ રોડ બંધ થઈ જશે તો બીજી કંઈક વૈકલ્પિક વ્યવસ્થા રોડ માટેની સરકારે જ નક્કી કરવી પડશે કે આ વ્યવસ્થાની અંદરથી રોડની અવર જવર થઈ શકે.
રજૂઆતો સામે સરકારની શું જવાબદારી આવી રહી છે, શું જવાબ આવી રહ્યા છે, સરકાર શું જવાબ કહી રહ્યા છે રજૂઆતો સામે?
અમે આવેદનપત્ર આપીને જે રજૂઆત કરી હતી એમાં થોડું ઘણું સમારકામ કર્યું છે, પણ હવે અમે અપેક્ષા રાખીને બેઠા છીએ કે હવે પછી એ પુલનું ફરીથી નિર્માણ કરે અને આજુબાજુના રહીશોને એનાથી શાંતિ મળે.
સ્થાનિક લોકો જે પ્રમાણે જણાવી રહ્યા છે, વારંવાર જે અહીંયાનું જે સ્થાનિક અર્થતંત્ર છે જેને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, રજૂઆતો સામે માત્ર તેઓને અહીંયા ગ્રીટ પાથરીને કુણીએ ગોળ ચોંટાડવાની જે વાર્તા છે તે સામે આવતી હોય છે. પરંતુ ખાસ કરીને વાત કરીએ આ બ્રિજ પરથી લગભગ 6 જેટલી શાળાના વિદ્યાર્થીઓ, એટલે કહી શકાય કે 1000થી 2000 વિદ્યાર્થીઓ રોજિંદા બ્રિજ પરથી પસાર થતા હોય છે. લગભગ 30 જેટલી સોસાયટીઓને આ બ્રિજ પરથી કાયમી એક માર્ગે રસ્તો છે, આ બ્રિજ છે, જેની હા બદતર હાલત હજુ સુધી આ તંત્રને તો આંખ ખુલતી નથી. જોવાનું રહ્યું આ તંત્ર ક્યારે આંખો ખુલે છે, ક્યારે આ બ્રિજનું પાકા ધોરણે સમારકામ કરવામાં આવે છે. Parth Panchal, TV13 Gujarati, Panchmahal.